માડી, બહુ કામ કરો હો પણ તમે.
બોલો. હું ને હું કામ ક્યાં કરું છું?
તો
કામ મારા બાયું છે, બે કરે.
વાહ ભાઈ વાહ, કામ તમે તો હું આ જોઉં છું, વાયટું કરો છો,
હોય તો બેઠા બેઠા કરવું જ પડે ને એવું એટલું તો.
ભેંસ દોતા હો. મારા ભાઈબંધ મિત્ર શું કહેતા ખબર એ કે આ માડી આ ઉંમરે કે ભેંસ દોવે છે, કામ કરે છે.
હા, એ તો થાય એવું તો કરવું પડે, બાયુથી ન થાય તો આપણે એવું તો હાલચાલ તો કરવી જ પડે ને.
હે, હા એ વાત એ બરાબર છે. હું જોઉં છું તમારે ત્યાં ઓલા ભાઈ આવે છે દોવાવાળા, શું નામ આપણે?
ભરવાડ.
હા હા, હાથી રાખ્યા છે, એ દોવા આવે છે, ભેં ગોવાળ આવે છે, ગોવાળ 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 ગોવાળ.
નાનુભાઈ. ગોવાળ. ગોવા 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 આવે.
આ તો ક્યારેક તમે દોતા હો, બરાબર ને?
હા,
અને બાયું તમારા મળ્યા છે, આમ જોવો, આમ પાહે ને પાહે બેઠા રે, બાની સેવા કરે.
કરવું જ પડે ને.
બા છે ને પાણી માગે ને તો દૂધ આપે હો.
હા, એ તો થાય ભર્યું.
હે સાલ્યું, એ તો વાયટો કરવા બે. અને દોસ્તો, બાને છે ને, બાને દીકરો અને એનો દીકરો ને એના દીકરાની હોવે એટલી સરસ મળી છે, એટલે બાને કાંઈ કામ ન કરવું પડે ને આરામ જ છે.
ઓ આવી ગયું. હા
તો જ આ ચહેરો આ ઉંમરે હસતો હોય એટલો માડી.
હા, ગોવાળ નો આવે તે દોવી પડે.
વાહ, એ તો ત્યારે તો સારું કહેવાય એમ.
હા, એટલે દોવી. હા.
Okay, thank you.